જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતમાં આવેલું એક એવું મંદિર ગણપતપુરા મંદિરનો ઈતિહાસ અને તેનું રહસ્ય શું છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. ચાલો જાણીએ. તો અમદાવાદની નજીકમાં આવેલા ગણપતિના યાત્રાધામ ગણપતપુરાનો ઈતિહાસ તો અનેરો છે. ગણપતપુરા ધોળકા શહેરની નજીકમાં આવેલું સુપ્રસિદ્ધ મંદિર છે, જે ધોળકા તાલુકાના કોઠ ગામ પાસે આવેલું છે. ધોળકાથી વીસ કિલોમીટર, જ્યારે અમદાવાદથી પંચોતેરથી એંસી કિલોમીટર અને બગોદરા નેશનલ હાઈવેથી ચૌદ કિલોમીટરના અંતરે આ ગામ આવેલું છે, જેને લોકો ગણેશપુરા, ગણપતિપુરા, ગણપતપુરા જેવા નામોથી તેને ઓળખે છે. ગણેશપુરાના મંદિરનું ભક્તોમાં મહાત્મય ખૂબ જ વધારે છે. જો કે ભગવાન ગણેશની સ્થાપના કેવી રીતે થઈ તે અંગે મત મતાંતર છે. કોઈ કહે છે કે ભગવાનની મૂર્તિ અહીં સ્વયંભૂ પ્રગટી હતી, તો કોઈ કહે છે કે પાંડવોએ અજ્ઞાતવાસમાં અહીં ગણેશજીની સ્થાપના કરી હતી. આ મંદિરની ખાસિયત એ છે કે સમગ્ર ભારતમાં ન જોવા મળતી મૂર્તિ અહીંયા જોવા મળે છે. સામાન્ય રીતે દરેક જગ્યાએ ગણપતિની સૂંઢ ડાબી બાજુ વળેલી હોય છે, જ્યારે આ મૂર્તિની સૂંઢ જમણી બાજુ વળેલી છે. તેમજ એક દંતી અને સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે. આ મૂર્તિ છ ફૂટ ઊંચાઈ ધરાવે છે. જો કે ગણેશપુરાના ગણપતિ મંદિરના ઇતિહાસની વાત કરીએ તે મુજબ વિક્રમ સંવત નવસો તેત્રીસના અષાઢ વદ ચોથના રોજ હાથેલ વિસ્તારમાં ઝાડીઓની વચ્ચે ખોદકામ દરમિયાન ગણપતિની મૂર્તિ મળી આવી હતી. વાયકા એવી છે કે જે સમયે ભગવાનની મૂર્તિ મળી ત્યારે મૂર્તિના પગમાં સોનાના ઝાંઝર અને કાનમાં સોનાના કુંડળ ઉપરાંત માથે મુંગટ અને પેટે કંદોરા હતા. જો કે આ મૂર્તિ મળી તે જગ્યા નજીકના ત્રણ ગામ કોઠ, રોજકા અને વકુટાની વચ્ચે હતી. પરિણામે ભગવાનની મૂર્તિ ક્યાં સ્થપાય તે અંગે ત્રણેય ગામના લોકો વચ્ચે વિવાદ સર્જાયો.
છેલ્લે ઉકેલના ભાગરૂપે એવું નક્કી થયું કે ભગવાન ગણેશજીની મૂર્તિ એક ગાડામાં મૂકવામાં આવે, જેને બળદ પણ નથી જોડવાનું. ભગવાન જ્યાં ઈચ્છશે ત્યાં જઈને ગાડું અટકશે અને ત્યાં ભગવાન ગણેશજીની સ્થાપના પણ થશે. અહીં જ ગાડામાંથી ગણેશજીની મૂર્તિ ગબડી અને મંદિરની સ્થાપના થઈ. ત્યારથી લઈને આજ સુધી અહીં મંદિરમાં લોકોની શ્રદ્ધા વધતી જ રહે છે. જો કે મંદિરનો જીર્ણોદ્ધાર તો છેક ઓગણીસો ને અઠ્યાવીસમાં સહજાનંદ બાપાએ કરાવ્યો હતો. સહજાનંદ બાપા ગણપતિપુરાના મંદિર પાસેથી પસાર થતા હતા ત્યારે બે રાણો વચ્ચેની જગ્યામાં તેમણે વિશ્રામ કર્યો હતો. તે સમયે કણબી પટેલ નામના ગામના ભગતે બાપાને કોઠ લઈ જવાનો ખૂબ વિનંતી કરી હતી, પરંતુ બાપા ત્યાંથી ગયા ન હતા. તે સમયે સિદ્ધિવિનાયક ગણપતિના ઉત્ખનન અને ગાડામાં બિરાજમાન કરીને તેમને ગણપતિપુરા લઈ અવાયા. તે અંગેનો ઈતિહાસ લીલાપુર ગામના ભરવાડ બારોટ જીલુભાઈ મોહનભાઈના વહીવંચામાંથી નીકળતા અહીં ગણપતિનું મંદિર બંધાવ્યું હતું. ગણપતિપુરામાં દર માસની વદ ચોથના દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લેવા માટે આવતા હોય છે. ગુજરાત તેમજ બહારના રાજ્યોમાંથી પણ અહીંયા લાખો લોકો ચોથના દિવસે દર્શન માટે આવે છે. અહીંયા દર્શને આવતા યાત્રિકો માટે ચા પાણી અને ભોજનની વ્યવસ્થા મંદિર તરફથી પણ કરવામાં આવતી હોય છે. ચાલો આપણે મંદિરના દર્શનના સમય વિશે જાણીએ તો આરતીનો સમય સવારે સાડા પાંચ વાગે મંગળા આરતી થાય છે અને રાત્રે સાડા સાત વાગે સંધ્યા આરતી પણ થાય છે. દર્શનનો સમય સવારે સાડા પાંચ વાગ્યાથી રાત્રે સાડા આઠ વાગ્યા સુધીનો સમય છે. આ સમયમાં તમે મંદિરે દર્શન ગણપતિજીના કરી શકો છો. ચાલો આપણે મંદિર જવું હોય તો કેવી રીતે જવું તે રસ્તા વિશે માહિતી જાણીએ. જો પોતાનું વાહન લઈને જતા હોવ તો અમદાવાદથી વાયા કોટ ગાગડ થઈને, વડોદરાથી વાયા ખેડા ચોકડી ધોળકા થઈને અને રાજકોટથી વાયા ચોટીલા બગોદરા અણેજ થઈને જઈ શકાય છે અથવા તો એસટી બસ, ખાનગી વાહનો સરળતાથી પણ મળી રહે છે. ટ્રેન દ્વારા જવા માટે સૌથી નજીકનું મોટું રેલવે સ્ટેશન અમદાવાદ છે, જે લગભગ ત્રીસ કિલોમીટર દૂર છે. પ્લેનમાં જવા માટે પણ તમારે અમદાવાદ એરપોર્ટ પર ઉતરવું પડશે. મંદિર ટ્રસ્ટ સંચાલિત વિશ્રાંતિ ભુવનમાં કુલ વીસથી વધુ એટેચ રૂમની રહેવાની સુવિધા પણ છે. અહીં દર્શને આવતા હરિભક્તોના રોકાણ માટે જરૂરી રૂમની સુવિધા પણ મળે છે. ભોજનની સુવિધા દર્શને આવતા ભક્તો માટે અહીં મંદિર ટ્રસ્ટની ભોજનની સુવિધા દર્શને આવતા ભક્તો માટે અહીં મંદિર ટ્રસ્ટની ભોજનશાળામાં વિનામૂલ્યે બારે મહિના બે ટંક જમવાની તથા સવારે અને બપોરે વિનામૂલ્યે ચાની સુવિધા પણ ઉપલબ્ધ છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં શ્રી ગણેશ અથવા તો જય ગણેશ લખવાનું ભૂલતા નહીં.